નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 11/3/2025 અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતોને કેટલા રૂપિયા સુધી કપાસના ભાવ મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જો ચેનલમાં દરરોજ આવા જ અવનવા વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા એમસીએક્સ વાયદાથી, તો અત્યારે જે આપણો એમસીએક્સ વાયદો છે એ 52,940 રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો મિત્રો 390 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો વાત કરીએ તો કન્ટિન્યુઅસલી ઘટાડા જોવા મળી રહ્યા હતા, પરંતુ ઘણા બધા સમય પછી એક આવો સારો એવો સુધારો જોવા મળ્યો છે અને હજી પણ મિત્રો જે એમસીએક્સ વાયદો છે એ 53,000ની રેન્જમાં છે. મિત્રો મિનિમમ આપણે વાત કરીએ તો 55,000 સુધી એમસીએક્સ વાયદો હોય તો જે બજાર છે એને ટેકો મળે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક વાયદો 65.94 ડોલરે જોવા મળી રહ્યો છે. હાઈની વાત કરીએ તો મિત્રો 66 ડોલર સુધી ગયો હતો, પરંતુ એન્ડ ઓફ the day ફરી એકવાર 65.94 આવી ગયો છે, જેમાં 0.13 ડોલરનો ઘટાડો છે, એટલે કોઈ ખાસ પ્રકારનો ઘટાડો છે નહીં. આશા રાખીએ છીએ કે જ્યારે આજે વાયદો ખુલશે ત્યારે મિત્રો આરામથી જે છે એ 65થી લઈને 66 ડોલરને ક્રોસ કરી જાય. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો જે સોમવારે જે હરાજી થઈ હતી એ મુજબ કપાસમાં વાત કરીએ તો 5થી લઈને 15 રૂપિયાનું મિત્રો બજાર છે સુધરતી જોવા મળી હતી. આ ઉપરાંત બીજી વાત કરીએ મિત્રો તો પણ હજી મિત્રો જે બજાર છે એમાં નાના મોટા સુધારા જોવા મળી શકે છે. કપાસના જે મિત્રો આપણા સૌથી ઊંચા ભાવ છે એ માણાવદરની અંદર 1530 રૂપિયા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસની આવક પણ મેં કીધું હતું કે 1 લાખ ગાંસડીની સમથિંગ જોવા મળી શકે છે અને સમગ્ર વીક દરમિયાન જે આવકો છે 95,000થી 1,05,000 અથવા તો 1,10,000 ગાંસડી વચ્ચે થાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. હવે મિત્રો આપણે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો 12% સેન્ટરો એવા છે કે જ્યાં કપાસ છે મિત્રો અત્યારે 1500 રૂપિયા પ્લસ જઈ રહ્યો છે. ઉપરાંત મિત્રો વાત કરીએ બાકીના જે 88% સેન્ટરો છે એમની અંદર તો જે ભાવ છે ખેડૂતોને એ ત્યાં 1000 રૂપિયાથી લઈને 1445 રૂપિયા સુધી માંડ માંડ મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો અત્યારે જે ખેડૂતો છે એમને એવરેજ ભાવ 1430 રૂપિયા સુધી માંડ માંડ જોવા મળી રહ્યા છે. મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6979 રૂપિયા, સૌથી નીચા ભાવ 5200 અને સૌથી ઊંચા ભાવ 7850 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.